રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ આજે મળ્યું હતું. જનરલ બોર્ડમાં શાસક અને વિપક્ષ વચ્ચે હોબાળો સર્જાયો હતો. કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયાએ જનરલ બોર્ડમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ચર્ચા કરવાની માંગ કરી હતી. શાસક અને વિપક્ષ વચ્ચે તૂતુ મેમે થઈ હતી. મનપાના જનરલ બોર્ડના અંતમાં શોક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સંદર્ભે મૌન પાળવામાં આવ્યું હતું. કોંગ્રેસે જનરલ બોર્ડમાં પ્લેકાર્ડ બતાવી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જનરલ બોર્ડમાં કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયાએ અધ્યક્ષને એકને એક કેસેટ વગાડો છો તેવું કહેતા ભાજપના કોર્પોરેટરોએ વિરોધ કર્યો હતો અને નારી શક્તિ જિંદાબાદના નારાઓ લગાવ્યા હતા.
કારણ કે બંધારણીય અધિકાર મુજબ હું કોઈ દી ગેર બંધારણીય શબ્દ બોલતો નથી.
આ નીચું રાખ,
આ તો ભાજપના સભ્યોના ઈશારે માનનીય અધ્યક્ષશ્રી માર્શલોને કહી અને મને બહાર તગેડી મૂક્યો છે, કારણ કે હું ભાજપના ભ્રષ્ટાચારો બહાર લાવું છું બોર્ડમાં, એ લોકોને ગમતું નથી અને ભાજપના નામ જોગ કઈ કોઈ પણ પોઝિશન છે પરંતુ લોકોને નથી ફાવતું, એટલા માટે મને બહાર કાઢવામાં આવ્યો.
નીચે રાખો છે.
મારો પ્રશ્ન તો રાજકોટમાં સત્યાવીસ ઓન the record સત્યાવીસ લોકો અને ઓફ the record પાસઠ થી સિત્તેર લોકોના જે અપમૃત્યુ થયા છે એ લોકોનો ન્યાય મળે એના માટે એની ચર્ચા થવી જોઈએ, પરંતુ ભાજપના મિત્રો એ ચર્ચા કરવા માટે તૈયાર નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક પોતાના નામ ખુલી જવાની બીકના હિસાબે નથી કરતા. પૂર્વ ટીપીઓએ જે તે સમયે અધિકારીઓને સીટ સમક્ષ નામ જોગ નામ આપ્યા છે એવું જાણકાર વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે. ટીવીના માધ્યમથી પણ જાણવા મળ્યું છે અને પ્રેસના માધ્યમથી પણ જાણવા મળ્યું છે, પરંતુ હજી સુધીમાં કોઈને ધરપકડ થતી નથી, એફઆઈઆર થતી નથી. જે લિસ્ટ સરકારને અને આપેલ છે એ જ લિસ્ટ ઓલરેડી આખા ગુજરાત સમક્ષ છે અને એમાં ફક્ત ભાજપના લોકો છે એટલા માટે એક્શન નથી લેતા.